હું ધર્મિષ્ઠાબેન સિંગાડા, મોટી મેંગણીથી બિલોંગ કરું છું. આજે હું એક તુલસી ડ્રોપનું રિઝલ્ટ લઈને આવી છું, તો આપણે એને મળીએ અને એની સાથે વાત કરીએ. બેન, તમારું નામ શું?
જયાબેન.
તમારું ગામ કયું?
મેંગણી.
તમે આ તુલસી ડ્રોપ નહોતા વાપરતા ત્યારે તમારા શરીરમાં શું વાંધો હતો?
પગ એવું દુખતું, હવે દુખતું નથી. લુગડા બુગડા નથી ધોવાતા, ધોવાઈ ગઈ.
ફેર પડી ગયો તમે આ તુલસી ડ્રોપથી?
હા, ફેર છે.
કઈ રીતે આ તમે તુલસી ડ્રોપનો ઉપયોગ કરતા?
એ પીતી અને ચોપડતી પઈ ગઈ બધું.
એટલે ટૂંકમાં પગમાં ને ત્યાં બધે માલિશ કરતા?
હા, બધે ચોળતી, હા, માલિશ કરતી બધું.
હા, એટલે પેલા કામ ન કરતા એ હવે કામ કરવા માંડ્યા.
હવે લુગડા ધોવાય છે, ઓલું ધોવાતા નહીં, બેહાય છે, બધું થાય.
સારું. જો મિત્રો કે આ તુલસી ડ્રોપના આજ સવારથી કાલ સવાર ગરમ પાણી સાથે બે ડ્રોપ જ તુલસી ડ્રોપ નાખીને પીતા તો એ બેનને એક મહિનામાં એટલો ફેર છે. તો આ ચાલો આપણે પણ તમે બીજા તમારા દસ વ્યક્તિઓને કહેશો કે મને આટલો ફેર છે, અમારો સાથ સહકાર આપશો?
હા, કેવું જેને.
Okay, thank you Teamex.